નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના સંસ્કૃત વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 7ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. હવે આપણે શરૂઆત કરીએ dhoran 7ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેમના ગુણ 6. જોઈએ. નંબર 2, વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષીરાજઃ. નંબર 2, તવ ગ્રીવા વક્રા અસ્તિ. નંબર 3, પૃથિવ્યા ત્રીણી રત્નાની. નંબર 4, નમસ્કારઃ ભાવેશ આગચ્છતુ. નંબર 5, કુંતેશ્વરસ્ય તુ દક્ષિણધામ. નંબર 6, સહ સ્વામી ભક્તઃ અસ્તિ. પ્રશ્ન 2, નીચે આપેલા ચિત્રો જોઈને તેનો સંસ્કૃત શબ્દ લખો, જેમના ગુણ. પેલું ભ્રમણભાષઃ. નંબર 2, વ્યંજનમ. નંબર 3, સળંગણકમ. નંબર 4, શીતકમ. નંબર 5, દૂરદર્શનમ, દૂરદર્શન યંત્રમ. નંબર 6, વિમાનમ. પ્રશ્ન 3 અ, નીચેના ગુજરાતી શબ્દોના સંસ્કૃત અર્થ લખો, જેમના ગુણ 6. મેઘ મેઘઃ, શાક વ્યંજનમ, લાડુ મોદકઃ, વાકુ વક્રમ, કમ્પ્યુટર સંગણકેન, ઊંટ ઊંટ્રઃ. પ્રશ્ન 3 બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ 10. નંબર 1, આ મારી શાળા છે. એષઃ મમ વિદ્યાલય અસ્તિ. નંબર 2, કૂતરાની પૂંછડી વાંકી છે. કુકુરસ્ય પૂંછમ વક્રમ અસ્તિ. નંબર 3, ગંગા પવિત્ર નદી છે. ગંગા પવિત્રા નદી અસ્તિ. નંબર 4, ગુજરાત મારું રાજ્ય છે. ગુજરાત મમ રાજ્યમ અસ્તિ. નંબર 5, મારા પિતાજીનું નામ કિરીટભાઈ છે. મમ પિતુઃ નામ કિરીટભાઈ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં તમને માહિતી આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્નપત્રો, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન પણ કરી શકો છો. પ્રશ્ન 4 અ, નીચે આપેલ સારણી કોષ્ટકનું વાંચન કરી પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 10. નંબર 1, એકસ્ય કુંદુકસ્ય કિયત મૂલ્ય? 15. નંબર 2, એકસ્ય પીજસ્ય કિયત મૂલ્ય? 8. નંબર 3, પંચપત્રા કિયત મૂલ્ય? 5. નંબર 4, કસ્ય મૂલ્ય 4 રૂપ્યકાણિ?
ઉપનેત્રમ. નંબર 5, કસ્ય મૂલ્યમ 50 રૂપ્યકાણી? તો જવાબ આવશે સ્યુતઃ. પ્રશ્ન 4 બ, નીચે આપેલ ચિત્રના આધારે પાંચ વાક્યો સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 5. એષઃ વિદ્યાલય અસ્તિ. એષઃ વિદ્યાલયસ્ય પ્રાંગણમ અસ્તિ. દ્વે છાત્રે આકાશે દર્શયત. વિદ્યાર્થિનીઃ વિદ્યાલયે પઠન્તિ. બાલિકા ક્રીડન્તિ. પ્રશ્ન 5 અ, આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દોમાં પરિવર્તન કરો, જેમના ગુણ 5. નંબર 1, ચર ચરેત, લિખ લિખેત, પઠ પઠેત, દર્શ પશ્ય પશ્યેત, વદ વદેત. પ્રશ્ન 5 બ, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવી લખો, જેમના ગુણ 5. વ્યંજનમ આવશ્યકમ વા, દુગ્ધમ આવશ્યકમ વા, ઓદનમ આવશ્યકમ વા, દાલમ આવશ્યકમ વા, અવલેહમ આવશ્યકમ વા. પ્રશ્ન 5 ક, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેમના ગુણ 5. નંબર 1, બાલિકા ગૃહમ, બાલિકા ગૃહમ ગચ્છતિ. નંબર 2, નરસિંહ મંદિરમ, નરસિંહ મંદિરમ ગચ્છતિ. નંબર 3, કૃષ્ણ ગોકુલમ, કૃષ્ણઃ ગોકુલમ ગચ્છતિ. નંબર 4, સંધ્યા વિદ્યાલય, સંધ્યા વિદ્યાલયમ ગચ્છતિ. નંબર 5, સિંહવનમ, સિંહવનમ નૃપ અસ્તિ. પ્રશ્ન 6, કાવ્ય શ્લોક પૂર્તિ કરો, ત્રણમાંથી બે, જેમના ગુણ 10. અહીં તમને કાવ્ય અને શ્લોક પૂર્તિ બંને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 7 અ, આપેલ ફકરાના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 6. નંબર 1, ઉષ્ટ્ર સ્વભાવેન કીદૃશઃ? ઉષ્ટ્ર સ્વભાવેન વક્ર અસ્તિ. નંબર 2, ઉષ્ટ્રઃ સર્વદા કિમ પશ્યતિ? ઉષ્ટ્ર સર્વદા દોષઃ પશ્યતિ. નંબર 3, ઉષ્ટ્રઃ કુત્ર શુક્ર પશ્યતિ? ઉષ્ટ્ર માર્ગે વૃક્ષસ્ય ઉપરી શુક્ર પશ્યતિ. નંબર 4, કસ્ય ચક્ષુ વક્રા અસ્તિ? શુક્રસ્ય ચક્ષુ વક્રા અસ્તિ. નંબર 5, ઉષ્ટ્રઃ શુક્ર કિમ કથયતિ? ઉષ્ટ્રઃ શુક્રં કથયતિ, હે શુક્ર, તવ ચક્ષુ વક્રા અસ્તિ. નંબર 6, ઉષ્ટ્ર જંગલે કિમ પશ્યતિ? ઉષ્ટ્ર વૃક્ષે શુક્ર પશ્યતિ. પ્રશ્ન 7 બ, આપેલ પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, ચારમાંથી ત્રણ, જેમના ગુણ 6. નંબર 1, ગુર્જર ભૂમ્યાઃ પશ્ચિમ દિશાયાં ક વસતિ? ગુર્જર ભૂમ્યાઃ પશ્ચિમ દિશાયા કૃષ્ણ વસતિ. નંબર 2, પૂર્વ દિશાયા કા રક્ષતિ? પૂર્વ દિશાયા કાલિકા રક્ષતિ. નંબર 3, આકાશમાર્ગે કિમ ચલતિ? આકાશમાર્ગે વિમાનમ ચલતિ. નંબર 4, કસ્ય પ્રભાવ મહાન અસ્તિ? ગુર્જર દેશસ્ય પ્રભાવ મહાન અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.